જે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાંધી સંસ્થાન દ્વારા આયોજિત છે આ અભિયાન અંતર્ગત નશાને નકારો જીવનને સ્વીકારો સંદેશને લોકો સુધી પહોંચાડવા માટે આઠ મિનિટનું સ્ટ્રીટ પ્લે રંગભૂમિ રજૂઆત તૈયાર કરવામાં આવ્યું છે ચાર ઓગસ્ટથી તેમની આ ગુજરાત યાત્રાનો પ્રારંભ થયો છે અને તેઓ ગુજરાતના વિવિધ શહેરો અને ગામડાઓમાં જઈને ચોકમાં મોટાભાગની સ્કૂલોમાં જઈને આ નાટક બતાવે છે કે જેથી ખાસ કરીને યુવાઓમાં અને બાળકોમાં જાગૃતિ આવે આ પહેલ ખાસ કરીને જનિતને ધ્યાનમાં રાખીને કરાય છે હાલમાં આ અભિયાન દ્વારા થી વધુ શાળાઓમાં કાર્યક્રમ યોજાઈ ચૂક્યા છે જેમાં વિદ્યાર્થીઓ યુવા વર્ગ માતા પિતા તથા સમુદાયના લોકો મોટી સંખ્યામાં જોડાયા છે આગામી ત્રણ છ મહિનામાં સમગ્ર ગુજરાતમાં ગામડા શહેરો અને તાલુકાઓ સુધી પહોંચવાનું ધ્યેય રાખવામાં આવ્યો છે જેથી વ્યસન મુક્તિનો સંદેશ દરેક ઘર સુધી પહોંચી અને સમાજમાં સકારાત્મક પરિવર્તન આવી શકે આ અભિયાનનું સંચાલન કરી રહેલ સૌરભ ગુરુ જણાવે છે કે અત્યારના સમયમાં મોટાભાગના યુવાઓ અને ઘણા બધા બાળકો પણ વ્યસનના આદિ થઈ ગયા છે જુગાર સટ્ટો ઓનલાઈન ગેમિંગ મોબાઈલ એડિક્શન વગેરે ખરાબ આદત અને કેટલાકને ખરાબ સંગતના કારણે જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અમે આ આઠ મિનિટના પ્લે દ્વારા લોકોને જાગૃત કરવા માગીએ છીએ અમે અત્યાર સુધી બાવળા ધોળકા વિરમગામ સાણંદ સહિત ઘણા શહેરો અને ગામડાઓ સુધી અમારા અભિયાનને પહોંચાડ્યું છે અને અમને ઘણો જ સારો રિસ્પોન્સ મળ્યો છે જનિત માટેની આ પહેલની એક ડોક્યુમેન્ટ્રી પણ બનાવી રહ્યા છીએ અમે નાટક દ્વારા લોકોના દિલ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ જેથી તેઓ સમયસર સચેત થઈ જાય જીવનને નવી દિશામાં લઈ જઈ શકે

જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પ્રેરણાથી આ કાર્ય થઈ રહ્યું છે શિક્ષા પત્રી ને વર્ષ પૂરા થાય છે એ નિમિત્તે આ કાર્યક્રમ આખા ગુજરાતમાં લઈને જઈ રહ્યા છીએ લોકોને જાગૃતતા માટે અને જે અત્યારે યુથ આડા રસ્તે જઈ રહ્યું છે ખાસ કરીને અમે ટાર્ગેટ કરી રહ્યા છીએ કારણ કે આપણું યુથ આપણા યુવાનો આપણા દેશનું ભવિષ્ય છે અમે કોશિશ કરીએ છીએ બધી જગ્યાએ જઈને અમને રિક્વેસ્ટ કરીએ છે વિનંતી કરીએ છીએ નાનકડું અમે કીટ રેડી કર્યું છે આઠ મિનિટનું ગામો ગામ જઈને સ્કૂલોમાં જઈને અમે પરફોર્મ કરીએ છીએ અને જેટલી પણ જગ્યા ગયા છે લોકોનો ખુબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો પ્રતિજ્ઞા લઈ રહ્યા છે કે અમે ક્યારેય પણ વ્યસન નહીં કરીએ ખરાબ આચરણ નહીં કરીએ ખરાબ સંગત નહીં કરીએ અને કોઈ પણ ઓનલાઈન ગેમિંગ સત્તાનો અમે ભોગ નહીં બનીએ તો અમારો પ્રયાસ અમને એવું લાગે છે અમે જે અત્યારે કરી રહ્યા છીએ એ લોકો આવકારી રહ્યા છે અને આઈ હોપ જે લોકો વ્યસન કરે છે એ લોકો અમારી જલ્દી છૂટી જાય કેટલા દિવસ મોર દેન સિક્સ મંથ નું અમારું આખું આ પ્રોજેક્ટ છે

એ ક્યારેય સ્કૂલના ટીચર્સ સામે પ્રિન્સિપલ સામે ના બોલી શકતા હોય એટલે મારી પાસે આવીને કહે કે કે સર હું થોડોક મને વ્યસનની લત છે હું સ્મોક કરું છું પણ હવે આજે આ ડ્રામા જોઈને અમે તમને વિશ્વાસ અપાઈએ છીએ વચન આપીએ છીએ કે અમે નહીં કરીએ તો બસ અમારા માટે એ સફળતા છે લગભગ તો બધા શિક્ષકો જેટલા મળ્યા છે ખૂબ ડિસિપ્લિન લાગ્યા અમને પણ એક બે જગ્યા એવા એવી કિથા આવ્યા કે સર અમારી સ્કૂલ માં આવજો અમારા શિક્ષકો માટે બી આ વસ્તુ જરાક કરજો અમને એવું લાગી રહ્યું છે કે લગભગ એ લોકો પણ વ્યસન લત લાગી છે એમને તો એ પણ છૂટી જાય આમાંથી તો એમના માટે બી ખાસ કરજો તો હું તો તમામ લોકો બસ એ રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આપ એનો ભોગ ના બનતા કારણ કે તમને જો કોઈ બીજા શીખતા હોય છે અને અમે તો હંમેશા બધાને એ જ કહીએ કે વ્યસન કરવા વાળો માણસ ખરાબ નથી હોતો એને ખરાબ નજર થી ના જોવો એમને ખરાબ આદત પડી ગઈ છે ખરાબ લત લાગી ગઈ છે આપણે સૌ વિનંતી કરવાની છે કે તમે વ્યસન છોડી દો અને બસ આમાંથી નીકળી જાવ